ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા વિલોગમાં. વાગવામાં થયા છે સવારના 4 અને અમે નીકળી ગયા છીએ અમારી જર્મનની ગાડી લઈને હર્ષદ તરફ. આમ વહેલી સવારે નીકળીએ એટલે રોડ એકદમ ખાલી હોય, મજા આવી જાય. બાકી ગીત વગાડીએ છીએ, 120 જેટલી સ્પીડ છે, કેમ કે રોડ એકદમ ક્લિયર છે. હવે પડી ગઈ છે સવાર. જો જોઈ આ નવો રોડ બન્યો છે જે સ્ટેટ હાઈવેમાંથી નેશનલ હાઈવેમાં કન્વર્ટ થયો છે. કેવો છે આ રોડ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને તમને ખબર છે એમ આપણે શેર માર્કેટનું કામ હોય છે એટલે સવારે 9થી બપોરે 3 સુધી આપણે બિઝી હોય, એટલે આપણે હોટલ રાખીને ગમે ત્યાં વિઝિટ કરીએ અથવા મંદિર જઈએ તો રોકાવું પડે છે. બપોરના સમયે થોડીક ગરમી વધારે હોય છે એટલે એસી કરવું પડ્યું આપણે. જો આ બધા શું કરે છે એ તમને દેખાડી દઈએ. આ રીના છે એ બધું એક એક વસ્તુ ખોલીને ચેક કરે છે. ચાલો તમને બહારનો લુક દેખાડીએ કેવું છે. એ રોકાવાની મજા આવી જાય એમ જોવું જોઈએ કેવી છે હરિયાળી. માંડવી કેમ છે, મજા આવી જાય ને. બાકી અહીંયા ચર્ચા વિચારણા ચાલુ છે કે ભાઈ જમવા જવાનું છે તો શું જમવાનું છે, ક્યારે જવાનું છે, હજી થોડીક વાર છે એટલે હોટલ ચાલુ થવામાં બધા ચર્ચા કરે છે. આપણે રોકાણા જઈએ, નીચે જ છે હોટલ, એટલે અહીંયા જમવા પહોંચી ગયા બધા. મારે શેર માર્કેટનો ટાઈમ થઈ ગયો છે એટલે મારે ચાલુ થઈ ગયું છે કામ, એટલે બધા નીચે જમવા ગયા છે અને હું રૂમમાં રોકાઈને શેર માર્કેટનું કામ કરું છું. બધા નક્કી કરે છે બેસીને શું જમવાનું છે. હજી કોઈ આવ્યું નથી, હોટલનો સમય થયો નથી, એ પહેલા જ આ લોકો પહોંચી ગયા છે અને ચાલુ કરી દીધું છે. આ લોકોએ જેમ કહ્યું ને તો હાલે છે, કિચન ચાલુ કરાવ્યું છે. મંચુરિયન ચાલુ છે ખાવાનું. પછી આ રાઈસ છે, કયા રાઈસ હોય તો આપણે કંઈ ખ્યાલ નથી. પીરા કરીને આપી દીધો એવું લાગે છે.
મારા મમ્મી ને પપ્પા આમ દેશી છે, ગામડાના છે, પણ જોયું ને તમે મંચુરિયન ને રાઈસ ને એવું બધું હલાવી લે છે. ભૂમિ જોવું જોઈએ મંચુરિયન ખાય છે. હાલો આને ખાઈ બતાવ્યું, સારું છે એમ કહે છે. જોવું જોઈએ તમારું શું કેવું છે, કેવા છે મંચુરિયન? પાણી આવી ગયું ને મોઢામાં, તો તમે ખાઈ લેજો ભાઈ. હર્ષદ આવ્યો હોય ને આપણે પવન ચક્કા ના જોઈએ તો કેમ હાલે? હાલો જોઈ લઈએ પવન ચક્કા. હાલો આપણે હર્ષદની આરતીમાં પહોંચી ગયા છીએ. આખી આરતી આપણે નથી લીધી, જેટલી શક્ય હોય અને તમને કંટાળો ના આવે એટલી જ લીધેલી છે. હર્ષદ હરસિદ્ધિ માતાનું મંદિર છે, જે ઉજ્જૈનથી અહીંયા લઈ આવેલા છે. બાકી તો તમને ઇતિહાસની ખબર જ હશે એમ, એટલે વધારે હું કંઈ તમને નથી કહેતો. આરતીમાં બહુ જ મજા આવે એ પ્રકારની છે, એટલે જ્યારે તમે સવારના ભાગમાં અથવા સાંજના ભાગમાં હો તો આરતીનો લાભ ખાસ લેવો. જામનગરના રાજા સતુસલિયા કહેવાય, એમના ટ્રસ્ટ બનાવેલું છે, એમની અંદર આવે છે આ મંદિર. અત્યારે બધું નવીનીકરણ ચાલુ છે, મંદિર આખું નવું બનાવે છે, એટલે થોડુંક તમને જોવામાં અલગ પ્રકારનું લાગશે. ટ્રાફિક થોડોક વધારે છે એટલે અંદરથી શક્ય હોય તો આપણે વિડીયો લેશું, નહીં તો નહીં લઈ શકીએ. Thank you for watching. Like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિલોગમાં.